નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, હું mansukh baraiya સ્વાગત કરું છું તમારું અમારી ચેનલ Yojna Sahaykari પર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે પશુપાલન વ્યવસાય એટલે કે 12 દુધાળા પશુઓના ડેરી ફાર્મ કે તબેલાની સ્થાપના માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે તેના વિશે. પરંતુ આ યોજના વિશે વધુ માહિતી મેળવીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લો અને સાથે સાથે બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દો, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, જાણીએ આ યોજના વિશે. મોટાભાગે ગામડાના ખેડૂત પશુપાલકો કે જેઓ પશુપાલનના વ્યવસાય કરવા માગતા હોય તેઓને સ્વતંત્ર પશુપાલન વ્યવસાય કરવામાં આર્થિક મુશ્કેલી ન પડે તે હેતુથી આ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. પશુપાલકને તબેલા કે ડેરી ફાર્મ સ્થાપવા નાણાકીય સહાય જેવી કે પશુ ખરીદી માટે મેળવેલ લોન પર વ્યાજ સહાય, પશુઓના રહેઠાણ કે કેટલશેડ બાંધવા માટે સહાય તથા બીજા સાધનો જેવા કે chaff cutter, fogger system, milking machine ખરીદવા માટે સહાય તથા પશુઓના વીમા માટે પણ નાણાકીય સહાય આપવામાં આવે છે. પશુઓની ખરીદી માટે બેંક દ્વારા નક્કી થયેલ લોન અથવા નાબાર્ડ દ્વારા નક્કી થયેલ યુનિટની કિંમત એ બેમાંથી જે રકમ ઓછી હોય તેના પર 7.5% વ્યાજની સહાય 5 વર્ષ સુધી આપવામાં આવે છે. જ્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે કોઈપણ જાતિના મહિલા લાભાર્થીને 8.5% વ્યાજ સહાય 5 વર્ષ સુધી આપવામાં આવે છે. લાભાર્થીને ડેરી ફાર્મના બાંધકામના કુલ ખર્ચના 50% અથવા વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા સહાય પેટે આપવામાં આવે છે. આ ઉપરાંત ઇલેક્ટ્રિક ચાફ કટર પર કિંમતના 75% લેખે વધુમાં વધુ 15,000 રૂપિયા, ફોગર સિસ્ટમ પર 75% લેખે વધુમાં વધુ 7,500 રૂપિયા અને મિલ્કીંગ મશીન પર 75% લેખે 33,750 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પશુપાલકે પશુઓનો 3 વર્ષનો વીમો એકસાથે લેવાનો રહેશે, જેમાં 75% લેખે વધુમાં વધુ 43,200 રૂપિયાની સહાય આપવામાં આવશે. લાભાર્થી પોતાની માલિકીની જમીન અથવા વારસાઈ કે ભોગવટાની જમીન ધરાવતા હોવા જોઈએ. લાભાર્થી પોતાની માલિકીની જમીન ધરાવતા ન હોય તો ભાડાની જમીન પર ઓછામાં ઓછા 7 વર્ષના ભાડા કરારને આધારે ડેરી ફાર્મ કે તબેલાની સ્થાપના કરી શકે છે. રિઝર્વ બેંક દ્વારા માન્ય ગણાતી નાણાકીય સંસ્થા કે બેંકમાંથી મેળવેલ લોન ઉપર વ્યાજની સહાય આપવામાં આવશે. બેંકમાંથી મંજૂરી મેળવ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ એટલે કે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે. લાભાર્થીએ બેંક લોનના હપ્તાનું નિયમિત રીતે ચૂકવણું કરવાનું રહેશે. જો લાભાર્થી 3 કે તેથી વધારે હપ્તા ભરવામાં નિષ્ફળ જશે તો તે સમયગાળાની વ્યાજ સહાય આપવામાં આવશે નહીં. ડેરી ફાર્મ કે કેટલ શેડના રિનોવેશન કે રિપેરિંગ માટે કોઈ પણ પ્રકારની સહાય આપવામાં આવતી નથી. શેડનું બાંધકામ વૈજ્ઞાનિક રીતે ટકાઉ, આરામદાયક તથા પશુઓને વરસાદ, ઠંડી અને ગરમીથી રક્ષણ આપે તેવું હોવું જોઈએ. કેટલ શેડમાં ગમાણ તથા પશુઓને જરૂરિયાત પ્રમાણે પૂરતું પાણી મળી રહે તેવી સુવિધા હોવી જોઈએ. રોગ નિયંત્રણ માટે સમયસર રસીકરણ અને વર્ષમાં ઓછામાં ઓછો 2 વખત કૃમિનાશક દવાનો ડોઝ આપવાનો રહેશે.
પશુના મૃત્યુના કિસ્સામાં પોતાના ખર્ચે પશુની ખરીદી કરી યોજના મુજબ 12 પશુઓની સંખ્યા સતત 5 વર્ષ સુધી જાળવી રાખવાની રહેશે. આ યોજનાનો માસિક પ્રગતિ અહેવાલ દર માસની 15 તારીખ સુધીમાં જિલ્લા પશુપાલન કચેરી ખાતે મોકલવાનો રહેશે. આ ઉપરાંત અરજી માટેની વધુ વિગતો માટે તમારા જિલ્લાના જિલ્લા દૂધ સંઘ દ્વારા નક્કી થયેલ નોડલ અધિકારીશ્રીનો સંપર્ક કરવો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી માહિતી મેળવી લેવી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.